કનક બરન તન તેજ વિરાજા. ગર્જના કરી અને પોતાના દેહને વિસ્તાર કર્યો, પર્વત આકાર બની ગયા. સૂક્ષ્મમાંથી પણ એ પર્વત આકાર બન્યા. તો હનુમાનજી તો એના એ જ હતા, પણ હનુમાનજીને વિરાટતા આપી, એને એની શક્તિઓને પ્રગટ કરી. એના ભીતરમાં રહેલી શક્તિઓને પ્રગટ કરવાનું કાર્ય કોણે કર્યું? તો જામવંતજીએ. જામવંતજીએ શક્તિઓને સંભળાવી કે તમારામાં શક્તિ છે. એમ ભાગવતની કથા હોય, દેવી ભાગવતની કથા હોય, શિવ મહાપુરાણની કથા હોય, રામ કથા હોય, એ આપણા ભીતરમાં રહેલી શક્તિઓને પ્રગટ કરે છે. તું કોણ છે? તારામાં આ છે ભાઈ, તારામાં સુવીરતા છે, તારામાં દાતારી છે, તારામાં સંતત્વ છે, તારામાં ભક્તિ છે, પણ તું પ્રગટ કર. અને જેનામાં સંતત્વ પ્રગટ થયું, જેનામાં દાતારી પ્રગટ થઈ ગઈ. હા, કથામાંથી કોઈ દાતાર પ્રગટ થતા હોય, કોઈ સંતત્વ પ્રગટ થતું હોય, કોઈ સુરવીરતા કથામાંથી પ્રગટ, સુરવીરતાની વાતો આવે ત્યારે એનામાં સુરવીરતા પ્રગટ થાય. એ ભી એક નશા હૈ, દાતારી એક નશા હૈ. અલખ કે અમલ પર ચડે યોગીઓ કો,
જણાએ તરણ સમ જગત બાદશાહી.
અલખ કે અમલ પર ચડે યોગીઓ કો, ચડે યોગીઓ જણાયે તરંગ સમ જગત બાદશાહ.
જગત બાદશાહ.
અલખ કે અમલ પર ચડે યોગીઓ. આ એક નશો છે, ભક્તિનો નશો છે, પ્રેમનો નશો છે. આ કથા આ જીવાત્માને ભીતરમાં એક નશો પ્રગટ કરે છે. અને નશો પ્રગટ કરે કે ન કરે ભાઈ, એક વસ્તુ યાદ રાખજો જીવનમાં, બીજા નશા પ્રગટ થાય કે ન થાય, પણ જગતના ન કરવાના જે નશા છે ને, એ ન કરવાના નશા જગતમાંથી આ જીવાત્મા મુક્ત થઈ જાય છે કથાના શ્રવણ કરવાથી. સજ્જનો, આ કથાનું કાર્ય છે. એટલા માટે સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતઃ. શા માટે કથા સાંભળવી જોઈએ? જે આપણી શક્તિઓને પ્રગટ કરવાનું કાર્ય કથા કરે છે.
ભગવાને હનુમાનજીને શક્તિ આપી હતી, પણ એને પ્રગટ કરવાનું કાર્ય જામવંતજીએ કર્યું છે. એમ કથાની સદા સેવન કરવાથી, સતત કથાનું શ્રવણ કરવાથી આપણા ભીતરમાં રહેલી શક્તિઓ પ્રગટ થાય, શક્તિઓ જાગૃત થાય છે. મેં કોણ હું? ને કથાથી જ સાહેબ કોઈ કોઈનામાં દાતારીની શક્તિ પ્રગટ થાય, કોઈમાં સુરવીરતાની શક્તિ પ્રગટ થાય, કોઈમાં ભક્ત રૂપની શક્તિ પ્રગટ થાય છે, કોઈમાં સજ્જનતાની શક્તિ પ્રગટ થાય છે. એટલા માટે કથાનું સેવન કરવું જોઈએ. આજ તો કથાની ઉપર માણસો પ્રશ્ન કરે છે, આટલા બધા માણસોનો બેસાડીને ટાઈમ બગાડે છે.